નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નિરાલી હોસ્પિટલ દ્વારા સ્ટેશન રોડ પર સિટી ક્લિનિકનું ઉદ્ઘાટન કરાયું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 ગણદેવી નગરપાલિકા વિસ્તારમાં ઔદ્યોગિક એકમ સંસ્થાના કર્મચારી કામદારોને મતદાનના દિવસે સવેતન રજા મળશે. નાગરિકો માટે પ્રેરણાનો સ્ત્રોત બનશે દિવ્યાંગ અધિકારી કર્મચારીથી સંચાલિત નવસારી જિલ્લાના 4 દિવ્યાંગ મતદાન મથકો. ચૂંટણી સાથે સંલગ્ન અધિકારી કર્મચારીઓ પોતાના શારીરિક, માનસિક, પારિવારિક તમામ સમસ્યાને બાજુએ મૂકી પોતાનો કર્મ કરી રહ્યા છે, ત્યારે સામાન્ય નાગરિકોએ મતદાન અચૂક કરવું જોઈએ. પોતાની કોઈ પણ ખામીને પોતાની કમજોરી બનાવવી કે શક્તિ એ વ્યક્તિગત બાબત. મયુરી ફોરેન એજ્યુકેશનની ચીખલી બ્રાન્ચનો પ્રારંભ થયો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે SIP થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારીથી અજય ખાટીક ગુમ થયા છે. નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની યાદીમાં જણાવ્યા પ્રમાણે અજય મોહનલાલ ખાટીક, જેઓ મહાવીર માર્બલ, બારડોલી રોડ, નવસારી ખાતેના રહેવાસી છે. જેઓ મૂળ નાથદ્વારા, દેપરગામ, નાલા, રાજસ્થાનના રહેવાસી છે. જેઓ 14/4/2024ના રોજ નવસારી ખાતેથી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક જતા રહ્યા છે. ગુમ થનાર અજય ખાટીકની ઉંમર 18 વર્ષ છે. ઊંચાઈ 5 ફૂટ, રંગે ઘઉંવર્ણ અને મધ્યમ બાંધાના છે. તેઓએ શરીરે લાલ તેમજ કાળા કલરની ફૂલબાઈની ટી શર્ટ અને બ્લુ કલરની જીન્સ પેન્ટ પહેરેલ છે. તેઓ ગુજરાતી અને હિન્દી તેમજ મારવાડી ભાષા જાણે છે. ગુમ થનારની ભાળ મળે તો નવસારી રૂરલ પોલીસ સ્ટેશન અથવા તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. નવસારી નગરપાલિકાના વોર્ડ નંબર 13ના જમાલપુર એરિયામાં આવેલ સર્વોદયનગર સોસાયટીમાં ગત રાત્રિએ ત્રણ જેટલા ચોરો બંધ મકાનમાં ઘૂસી ગયા હતા, પરંતુ એમને કંઈ ન મળતા છેલ્લે ચોરો સોસાયટીમાં આવેલ ઋણમુક્તેશ્વર મંદિરમાં તાળું તોડી ચોરી કરવા પ્રયાસ કર્યો, પરંતુ સ્થાનિક રહેવાસી જાગી જતા પોલીસને ફોન કરતા તાત્કાલિક પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી અને ચોરોને પકડવા પાછળ દોડેલ, પરંતુ અંધારાનો લાભ લઈને ચોરટા પલાયન થઈ ગયા હતા. સીસીટીવીમાં ચોરો ચોરી કરતા કેદ થઈ ગયા છે. સોસાયટી તરફથી પોલીસ ફરિયાદ દાખલ કરી દેવામાં આવી છે, ત્યારે પોલીસે ચોરોને પકડવા માટે ચક્રો ગતિમાન કરી દીધા છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 38.0 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 23.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 94% જ્યારે સાંજે 53% રહ્યું હતું. હવાની ગતિ 2.7 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge,
Air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.